અંજારમાં મજૂરોના બાળકોને ભૂંજી નાખવાના ઈરાદે ભૂંગામાં આગ લગાડનાર રફીક સામે કડક કાર્યવાહીની જરૂર. અંજાર ખાતે ગઈકાલે ખત્રી ચોક વિસ્તારમાં રહેતા અને મજૂરી કરતા શ્રમજીવીઓને બળજબરીપૂર્વક કામ પર લઈ જવાની કોશિશ નાકામ રહી બાદ શ્રમજીવીઓના ઝૂંપડાઓને આગ ચાંપી જીવતા ભૂંજી નાખવાનો પ્રયાસ. સમગ્ર ઘટનાએ કચ્છભરમાં ચકચાર મચાવી. ઝૂંપડા બાંધીને રહેતા અને મજૂરી કરતા શ્રમજીવીઓ પર અત્યાચાર ગુજારવાનો પ્રયાસ કરનાર આરોપી સામે પગલાં લેવાની માંગ થવા છતાં પોલીસ પ્રશાસન દ્વારા કરવામાં આવેલ આંખ આડા કાનનું પરિણામ નજર સામે છે. સદનસીબે આગ ચંપીની આ ઘટનામાં જાનહાનિ નથી થઈ, પરંતુ જે પ્રમાણે ઘટનાને અંજામ અપાયું છે એ પોલીસ પ્રશાસન માટે આંખ ઉગાડનારી ગંભીર ઘટના છે. રફીક કુંભાર દ્વારા આ કૃત્યને અંજામ અપાયાની ફરિયાદ બદરી લાલ ગંગારામ યાદવે અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. ફરિયાદીએ જણાવ્યું હતું કે અહીં છેલ્લા 15 વર્ષથી ઝૂંપડાઓમાં રહે છે અને મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. અહીં ખાસ કરીને કડિયાકામ સાથે જોડાયેલ શ્રમજીવીઓને રફીક હાજી કાસમ કુંભાર મજૂરી કામે કડિયાકામ માટે લઈ જતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેણે મજૂરોને મજૂરીના રૂપિયા આપવાનું બંધ કરતા મજૂરો તેની સાથે કામ પર જવા માટે તૈયાર થતા નહોતા. આ અંગે 2 દિવસ અગાઉ રફીક ત્યાં આવ્યો હતો અને મજૂરોને કામ પર આવવા બળજબરીપૂર્વક કહી ધમકી આપી ગયો હતો અને કામ પર નહીં આવો તો જીવતા સળગાવી નાખવાની ધમકી આપી હતી. આ અંગે પોલીસને જાણ કરવા છતાં પોલીસ દ્વારા કોઈ પગલાં લેવાયા નહોતા. એ દરમિયાન ગઈકાલે તે અહીં આવ્યો હતો અને મજૂરોને ધાકધમકી આપી પોતાની સાથે લઈ આવેલ પેટ્રોલ જેવો પદાર્થ ઝૂંપડાઓમાં છાંટી આગ લગાડી દીધી હતી. આ ઘટનાએ સમગ્ર કચ્છમાં હાહાકાર મચાવી દીધું છે.
हम यहाँ 22 साल से रह रहे हैं सर, ठीक है, मजदूरी करें, कड़िया काम करें, जब भी बुलाओ उनकी मजदूरी करें, ठीक। 22 साल रहने के बाद भी रफ़ीक नाम का एक जो आदमी व्यक्ति है, ज़बरदस्ती काम करने के लिए ले जाता है, पैसा नहीं देता है और पैसा नहीं देने के बाद भी मारता है, कूटता है। ऐसा कहीं हमारे साथ हादसा बना है। तीन छोकरी अंदर सो रही थी भूंगे में, खींच खींच के उसको बोला कि बेचारा मत मत रफ़ीक भाई, मत भूंगा जला, मत जला, मत जला, तो भी वो छोकरियों खींचने में ले गए। उसके बाद में भूंगा जला एक तरफ एक तरफ।
टोटल कितने भूंगे जले?
12 भूंगे सर।
अच्छा, और आप कितने लोग यहाँ पर रहते हो?
40 जने हैं कम से कम।
अच्छा, किसी को कुछ भी मतलब कुछ
खाली दयाराम महाराज आए थे बस इसने सहायता के लिए, उन्होंने खाना वाना खिलाया है, ये काम किया उन्होंने। धारासभ्य भी आए थे शाम को, वो सब करके गए, टीकम भाई सांगा।
अच्छा, आपकी न्याय के पास क्या न्याय क्या मांगोगे आप तंत्र के पास?
भाई उसको सजा होनी चाहिए, ऐसा किसी के साथ नहीं होना चाहिए गरीब इंसान।